દાતા રતનપુર ગામ સજડ બંધ તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા સ્વયંભુ બંધ રાખ્યા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલા બાદ લોકોમાં ભારે નારાજગી દાતા તાલુકાનું મુખ્ય મથક છે દાંતા તમામ વેપારીઓ દ્વારા પોતાના ધંધા વેપાર સ્વયંભુ બંધ રખાયા પાકિસ્તાન મુર્દાબાદ લખેલો ઝંડો જાહેર માર્ગ પર બનાવવામાં આવ્યો હિન્દુવાદી સંગઠનો અને દાતા ગામના વેપારીઓ દ્વારા દાતા બંધ રાખવામાં આવ્યો રિપોર્ટર મનીષ જોશી દાતા બનાસકાંઠા શ્રી રામ અનુસંધાનમાં આજે બધા એસોસિએશન એવો તમામ હિન્દુ સંગઠનો અને મુસ્લિમ ભાઈઓ દ્વારા આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે સરળ સમાજના ભાઈઓએ મળી અને બંધનું એલાન કરી અને આજે લોકો ત્યારે મૃત્યુ પામે છે અને શ્રદ્ધાંજલિ અર્પી કરીએ છીએ બધા જ સમાજ સાથે મળી અને આજે ભારત સરકારને અમે એવો અનુરોધ કરીએ છીએ કે આ આતંકવાદી જે ધારી માનસિકતાના પાછળ જે એમના આકાઓ છે એમના વિરુદ્ધમાં સખત કે સખતને સખત કાર્યવાહી થાય અને આમાં પાકિસ્તાનનો હાથ હોય એવા અણસાર છે તો અમે આ સરકારશ્રીને એટલો તો અનુરોધ કરીએ છીએ કે આપણી જે સેનાઓ છે એ બહુ જ સક્ષમ છે તો આપણે આપણી સેનાનો ઉપયોગ કરીને આ વારંવારના અડપલા કરીને આપણા કેટલાય લોકોના મોતભર વરસે થાય છે એના કરતો એકવાર આ પારની લડાઈ કરીને પાકિસ્તાનને આ દુનિયાના નકશામાંથી નેત નાબૂદ કરીએ કે જેના કારણે આવનારી પેઢીઓ પણ આ ભારત દેશમાં શું ત્યારે મંદી રહી શકે એવો અમારો સર્વ સમાજનો આ સરકારને અનુરોધ છે કાશ્મીરના પહેલગામમાં જે નિર્દોષ માણસોને ગોળીબાર કરવામાં આવે છે મારી નાખવામાં આવ્યા છે એના અનુસંધાનમાં આજે દોતા તાલુકામાં તમામ સમાજો હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને બંધનું એલાન પાડવામાં આવે છે અને સરકારશ્રીને મારો અનુરોધ છે કે આ બારે ઘડીએ પૂરો કરવાવાળા અને જે નિર્દોષ માણસોને મારવાવાળાને મો પાકિસ્તાનનો સાથ છે તો પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી નાબૂદ કરી લેવા માટે અમારી સરકારશ્રીને અનુરોધ છે